નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો. વહેલી સવારે આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાયા. ટીંટોઈ, જીવણપુર, ઉમેદપુર સહિતના વિસ્તારોમાં પલટો. અરવલ્લીના બાયડમાં વાતાવરણમાં પલટો. વાદળછાયા વાતાવરણથી ઠંડક પ્રસરી. ગત વર્ષના મેના છેલ્લા દસ દિવસ કરતા આ વર્ષે મેમાં સરેરાશ ત્રણ ડિગ્રીથી વધુ ગરમી પડી. સોળ મે પછી પહેલીવાર પારો ત્રેતાળીસ ડિગ્રીથી નીચે ગયો. બુધવારે બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. દિલ્હી અમદાવાદ ફ્લાઇટમાં પહેલા ફ્યુઅલ લીક થયું, બીજું વિમાન મંગાવ્યું તો ટેકનિકલ ખામી, બંને વખત રનવેથી પરત. યુએસમાં વસતા પાટીદારો સંતાનોને ગુજરાતી વાનગીઓ પીરસશે. સાતોડિયા, ગીલીડંડા જેવી દેશી રમતો શીખવશે. સમાચારોમાં વાત કરીએ તો રાજકોટ જિલ્લાની આઠસો પચાસ સરકારી શાળાઓમાં આગામી તારીખ બાર જૂને વેકેશન પૂર્ણ થઈ રહ્યું છે અને તારીખ તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. ધોરણ એકમાં પ્રવેશ માટે છ વર્ષની વય મર્યાદાના નિયમને કારણે આ આઠસો પચાસ સરકારી સ્કૂલમાં આ વર્ષે પણ માત્ર તેર હજાર ચૌદ એડમિશન થયા છે અને બાલવાટિકામાં અત્યાર સુધીમાં તેર હજાર એડમિશન થયા છે. ભારતીય રેલવે દ્વારા ધાર્મિક સ્થળોની તેમજ ફરવાલાયક સ્થળોએ ફરવા જવા ઈચ્છતા લોકો માટે સ્પેશિયલ ટ્રેન ચલાવી રહી છે. ત્યારે એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત આઈઆરસીટીસી દ્વારા આગામી શ્રાવણ મહિનાને ધ્યાને રાખી ભાવિકો માટે ખાસ ધાર્મિક સ્થળોને આવરી લેતા સ્થળોના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક ટ્રેન સાત જ્યોતિર્લિંગની અને બીજી રામ જન્મભૂમિ સાથે ત્રણ જ્યોતિર્લિંગની યાત્રાનું આયોજન છે. જીકાસ પોર્ટલની તારીખો લંબાવીને બે જૂન સુધી કરાઈ છે. રાજ્યમાં ચાર લાખ ઓગણચાળીસ હજાર આઠસો પાસઠ વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કરાવ્યું, તે પૈકી બે લાખ ત્રેસઠ હજાર એકસો પંદર વિદ્યાર્થીઓએ ફી ભરી છે. સરકારે પૂરતો સમય ના આપતા સંખ્યાબંધ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન અધૂરું હોવાના પગલે તારીખો લંબાવવાનો વારો આવ્યો છે. અભ્યાસક્રમો જીકાસ પોર્ટલ મારફતે પ્રવેશ અંગે રજીસ્ટ્રેશન પ્રક્રિયા એક એપ્રિલથી શરૂ કરેલ હતી. અઠ્યાવીસ મે છેલ્લી તારીખ સુધીમાં ચાર લાખ ઓગણચાળીસ હજાર આઠસો પાસઠ વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
નર્મદ યુનિવર્સિટી જૂન જુલાઈમાં બી ઓપ્ટોમેટ્રીની પરીક્ષા લેશે, જેના ફોર્મ પંદર જૂન સુધીમાં ભરી શકાશે. પરિપત્રમાં જણાવ્યું છે કે સેકન્ડ, ફોર્થ અને six semester, fourth year internship અને એમ ઓપ્ટોમેટ્રી ફર્સ્ટ અને સેકન્ડ યરની પરીક્ષા માટે પંદર જૂન સુધી ફોર્મ ભરી શકાશે, જ્યારે થર્ડ અને ફિફ્થ સેમેસ્ટરની પરીક્ષા માટે પાંચ જૂન સુધી ફોર્મ ભરાશે. બીજી તરફ વાત કરીએ તો ધોરણ બાર સાયન્સ પછીના ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સની કોલેજની બેઠકો પર પ્રવેશ માટે રજીસ્ટ્રેશન કરાવનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થયો છે. ગુજરાત બહારના વિદ્યાર્થીઓનો ધસારો, કમ્પ્યુટર ડેટા સાયન્સ આઈટીસી બેઠકોમાં વધારો. બી ગ્રુપના વિદ્યાર્થીઓએ ગ્રુપમાં ફૂડ પ્રોસેસિંગ તેમજ બાયોટેકનોલોજી સહિતના કોર્સમાં પ્રવેશની માન્યતા અપાતા પાંચ વર્ષોમાં રજીસ્ટ્રેશનની સંખ્યામાં તેર પોઈન્ટ પચીસ ટકાનો વધારો નોંધાયો છે. રાજ્યની તેર સરકારી યુનિવર્સિટીની બેઠકોમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયામાં ટેકનિકલ ખામીથી વિદ્યાર્થીઓએ ભારે હાલાકી પરેશાનીનો સામનો કર્યા બાદ શિક્ષણ વિભાગે અંતિમ મુદત બે જૂન સુધી લંબાવાઈ છે. સરકારી યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓ માટે B A, BCom, B S C, B B A, B C A સહિતના સ્નાતક કક્ષાના પ્રોગ્રામનું Gujarat common admission service portal GCAS દ્વારા પ્રવેશ માટેની રજીસ્ટ્રેશન પ્રક્રિયા પહેલી એપ્રિલથી શરૂ કરવામાં આવી હતી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. મોડાસા ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા અપાઈ શ્રદ્ધાંજલિ. તો અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ લોકોને પાઠવી શ્રદ્ધાંજલિ. તો કોંગ્રેસ કાર્યકરો દ્વારા બે મિનિટનું મૌન પડાયું. તો રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. મોડાસા ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા અપાઈ શ્રદ્ધાંજલિ. અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને પાઠવી શ્રદ્ધાંજલિ. તો કોંગ્રેસ કાર્યકરો દ્વારા બે મિનિટનું મૌન પડાયું.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ મોડાસા અને નગર કોંગ્રેસ સમિતિ મોડાસા આયોજિત કેન્ડલ માર્ચનું આયોજન રાજકોટ શહેરની અંદર ગેમઝોનમાં બને બનેલા બનાવ માટે માનવ સર્જિત હોય હું સ્પષ્ટ કહું છું. આ રાજ્યમાં વારંવાર આવા કાર્ય કંઈક બનતા હોય છે. ક્યાંક હરણીમાં બન્યા છે, ક્યાંક સુરતની અંદર બન્યા છે, અમદાવાદમાં બન્યા છે, તો પણ આ સરકારની આંખ કાન ખુલતા નથી. પણ અમે કોંગ્રેસી આગેવાનો, આ જિલ્લાના સામાન્યમાં સામાન્ય કાર્યકરો કેન્ડલ માર્ચ યોજી યોજીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ જે આત્માઓ આપની પાસે આવ્યા છે એમને ખૂબ શાંતિ આપજે અને એમને મોક્ષ અને મુક્તિ આપજે. કારણ કે અને અને ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપે કે જેમણે પૈસા માટે આવા માનવ સર્જિત માનવ સર્જિત આ બધું જે ઊભું કર્યું છે, પૈસા કમાવા માટે જે પ્રકારનું જે કરી રહ્યા છે એ ખરેખર નિંદનીય છે.
મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારે આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાયા તો ટીંટોઈ, જીવણપુર, ઉમેદપુર સહિતના વિસ્તારોમાં પલટો જોવા મળ્યો. કમોસમી વરસાદ વરસે તેવી ખેડૂતોને ભીતિ છે. તો અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારે આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાયા તો ટીંટોઈ, જીવણપુર, ઉમેદપુર સહિતના વિસ્તારોમાં પલટો જોવા મળ્યો. કમોસમી વરસાદ વરસે તેવી ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. તો અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સમાચાર આવી રહ્યા છે. રાજકોટની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. જિલ્લા કલેક્ટરે ફાયર વગર ચાલતા એકમોની તપાસ સમિતિ બનાવી. મોડાસા પાલિકા સીઓ સમિતિના અધ્યક્ષ ટીમ દ્વારા મોડાસા શહેરમાં મોલ, મલ્ટીપ્લેક્સ, ટ્યુશન ક્લાસમાં તપાસ શરૂ કરાઈ. હોસ્પિટલોમાં પણ ટીમ દ્વારા તપાસ કરાઈ. તો શહેરમાં પાંત્રીસ એકમોની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. તો ફાયર સેફટી વગર ચાલતા ટ્યુશન ક્લાસને નોટિસ અપાઈ. તો તમામને નોટિસ આપી ઘટતી કામગીરી કરવા જણાવાયું. તો રાજકોટની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું. જિલ્લા કલેક્ટરે ફાયર વગર ચાલતા એકમોની તપાસ સમિતિ બનાવી. મોડાસા પાલિકા સીઓ સમિતિના અધ્યક્ષ ટીમ દ્વારા મોડાસા શહેરમાં મોલ, મલ્ટીપ્લેક્સ, ટ્યુશન ક્લાસમાં તપાસ શરૂ કરવામાં આવી. તો હોસ્પિટલોમાં પણ ટીમ દ્વારા તપાસ કરાઈ.
તારીખ પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટ ખાતે જે આગ લાગવાની દુઃખદ ઘટના બનેલ, જેના અનુસંધાને આજરોજ મોડાસા નગરપાલિકા વિસ્તારમાં માનનીય કલેક્ટર સાહેબશ્રી અને માનનીય પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાની સૂચના અન્વયે નગરપાલિકા અને તાલુકા વહીવટીતંત્ર વતી શહેરના જુદા જુદા હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, શોપિંગ મોલ, ગોડાઉનો વગેરેની મુલાકાત લેવામાં આવેલી અને જેની અંદર જે જગ્યાએ ફાયરની સેફ્ટીના સુરક્ષાને ધ્યાનમાં લઈને જે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલ છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવેલી હતી. આજરોજ જે જુદા જુદા વિસ્તારોની મુલાકાત લેવામાં આવેલ, જેની અંદર મોટાભાગે ફાયરની સુવિધાઓ હતી, પણ ક્યાંક એક્ઝિટની પ્રશ્નો હતા, જે નગરપાલિકા દ્વારા તમામને લેખિતમાં જાણ કરી છે અને તમામ વ્યવસ્થાઓ આગામી દિન દસમાં પૂર્ણ કરી નગરપાલિકાને જાણ કરવા જણાવેલ છે. જો આગામી ટૂંક સમયમાં આ જે જે હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસો વગેરે સંસ્થાઓ દ્વારા જો આ ફાયર સેફ્ટીની સુવિધાઓ પરિપૂર્ણ કરવામાં નહીં આવે અને જરૂરી ફાયરની સુવિધા એનઓસી લેવામાં નહીં આવેલ હોય તો નગર તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા તેઓની વિરુદ્ધ સખ્તાઈથી કડક પગલાં લેવામાં આવશે.
બાયડના સમગ્ર તાલુકામાં વાતાવરણમાં થયેલા પલટાને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. અરવલ્લીમાં પણ વાદળછાયું વાતાવરણ થતાં લોકોને કેટલાક અંશે ગરમીથી હાશકારો મળ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી ગરમીનું તાપમાન વધારે હોવાથી લોકો અસહ્ય ગરમીથી ત્રસ્ત બન્યા હતા. તો આ તરફ છેલ્લા કેટલાય દિવસથી બાયડ પંથકમાં ગરમીમાં ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આવા વાતાવરણના તેમજ પલટાના પગલે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જે જોતા નજીકના સમયમાં જ વરસાદની પધરામણી થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે.
બીજી તરફ નજર કરીએ તો આ વર્ષે મેમાં વધુ પડતી ગરમી પડી છે. બે હજાર ત્રેવીસના મેના છેલ્લા દસ દિવસની સરખામણીએ આ વર્ષના ઓગણત્રીસ મે સુધી ગરમીનો પારો ત્રણ ડિગ્રી વધુ ઊંચો રહ્યો હતો. જો કે બુધવારે ગરમી એક પોઈન્ટ ત્રણ ડિગ્રી ઘટી બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી થઈ હતી. સોળ મે પછી સતત તેર દિવસ પછી ગરમી ત્રેતાળીસ ડિગ્રીથી નીચે ગઈ છે. ખેડૂતો દ્વારા એકના એક પાક દર વખતે લેવામાં આવતા હોવાથી પાકમાં થતા રોગચાળાને નાબૂદ થતો નથી, ત્યારે પાકમાં થતા અલગ અલગ પ્રકારના રોગચાળાને નાબૂદ કરવા માટે અલગ અલગ પાક લેવો જોઈએ, જેથી પાકમાં થતા રોગને નાથી શકાય. તેમ રાજ્યના કૃષિ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં ગાઈડલાઈન પ્રસિદ્ધ કરવામાં આવી છે. બિન રાસાયણિક પદ્ધતિઓથી જમીન જન્મ રોગોને નાથવા માટે ખેતર ખેડીને તેમાં રોગકારક ફૂગ, જીવાણુ, કીટકોના તેમજ કોચટીંડા કે કૃમિ જમીનની સપાટી ઉપર આવવાથી ગરમીથી તેનો નાશ થશે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.